છીએ.
છે કોઈ હાજર?
હા, શું કહો?
આયો. તમે આયા કોણ?
અમે અમે રોજડા.
હા, માઇક લેતા હો જાઓ.
આ દિલીપ માઇક હાથમાં રાખ.
માયા માયા. હાલો, આવો. કોણ
તમે તમે કોણ?
અમે?
હા,
હું સાધુ બાબા. બોલ બચ્ચા, ક્યાં ચાહીએ તેરે કો?
સાધુ બાબા.
હા
તો હે
હા, મંદિર તો મારા બાનું, મારા બાપાનું. આ કોઈ પગ ન મેકી કે અને ભૂલથી કોકે પગ મેકે ને આમાં કરીને મેં મેકે મેડિયમ ના હારી.
એવું ને
હા,
તમે કોણ એ તો પડે ને.
હું એનો પ્રધાન છું.
તો પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
હવ આમાં યાર એવું હોય, આની પેલા મારો ભાઈ હતો, અત્યારે હું નવો મેકાણો, પૂછવા જવું પડે.
હા, તો પૂછતા હો
શું કહું?
કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
કયું નગરના કયા રાજા રાજ કરે છે? બીજું કોઈ પૈસી નહીં છું.
આલો પૂછતા હો ને.
બાપુ,
એય!
જય માતાજી. પણ આ તો આ કયું નગર કયા રાજા રાજ કરે? ભૂલ ગયો બાપુ.
બોલો પ્રધાનજી.
કોઈ ગોરદેવ આવ્યા હે
હા,
તો એમ કે બે રૂપિયા આપો તો ગયું.
સાહેબને વેતન કરો.
હવે ઉતા એટલે હવે રામ રામ કીધું.
હલો,
હવ
બોલો,
શું કહું?
શું કીધું કઈ?
ના છોડું. હા,
આ શું હતું?
આ કાયમનો મારો પહેલો પ્રવેશ આવ્યો હતો. કાયમમાં આવીને તરત પવન દઈને તરત વહી ગયા.
એવું ને પૂછ્યું મહારાજાને?
હા હા, કીધું કે બે રૂપિયા આપીને જવા દો.
એ કીધું તું
તો
શું પૂછવાનું કીધું તું? શું પૂછીને આયા?
પૂછતા રહો. હવે પેલા રૂમાલ દે ને પરસેવો લૂંટી લેવું. બાપુ,
બોલો પ્રધાનજી.
આ કયું નગર છે ને કયા રાજા?
આ પિંગલગઢ નગરી અને ભટિયા રાજા રાજ કરે.
મહારાજ, આ પિંગલગઢ નગરી છે અને મારા કાકાનો છોકરો રાજ કરે છે અને એમાં હું પણ પ્રધાનમાં છું.
હા,
નાનજી પાટણ છોકરો.
નાનજી વાત
હા, કઈ કામ હતું તમે?
કામ હતું.
શું કામ બોલો?
પેલા હરખી પૂછતા હો ને, પણ તમારા કાકાનો છોકરો છે
કીધું જ ખરું કે પિંગલ આમ બધા ભાઈ ભેગા એક રાજમહેલમાં જ રહી.
એવું ને?
હા, તમે કઈ કામ હતું? પૂછતા હજી એક વખત.
પૂછતા હો.
પંદર જણા લાઈવ જોવે,
બાપુ,
બોલો પ્રધાનજી.
તમને એવું ન લાગતું કે થોડો પગાર વધારો, જથ્થા વધી જાય એમ?
પંદર જણા લાઈવ જોવે. નવ થી હમણાં પંદર જણા લાઈવ જોતા.
શું બોલો?
ગો તો કો હવે
શું બોલો પણ એ તો કે પેલા.
એમ તો આ કયું નગર હતું ને?
આ પિંગલગઢ નગરી અને ભટિયા રાજા રાજ કરે છે.
પિંગલગઢ નગરી પટિયા રાજા રાજ કરે. આવતા અંદર આવતા કઈ કામ હતું?
પિંગલગઢ નગરી પટેલ બાપુ રાજ કરે.
હા, પટિયા બાપુ રાજ કરે.
હા, તો મહારાજાને જઈને કહો કે કોઈ ગોળદેવ મળવા માંગે છે.
શું
મળવા હો, મરવા નહીં.
બાપુ?
બોલો પ્રધાનજી.
ગોરદેવ હે એમ કે તમારે લગ્ન કરવા હોય તો અમે હાથ છોડી દો.
ઓ
આય છે કે નહીં નસીબમાં હે તો
એમ કીધું કીધું કે તો પૂછતા હો કે ગોળદેવ મળવા માંગે છે.
શું કહું બાપુ?
બોલ.
જય માતાજી.
જય માતાજી.
ખાધું?
ના, બાકી છે.
ચાલો રસ્તા લઈ ગયું.
હજી ખાવું હે?
આવ ના તો
કા ભૂખ મરી ગઈ?
મરી ગયું.
જીવતી કરું.
સંજ્યા ભાઈ ક્યાં સાંજે તમે ગામ આ ગામ વેચો કંઈક લાવો, હવે લાગી છે. મેણીમાં નંબર ચાર પાંચ હોય તો લેતા આવો. થઈ ગઈ ત્યાં ઊભા ઊભા. બસ બસ, હવે ના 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 નોકરી કરી જાઓ. પગાર કરી દેજો ભાઈ.
આપો.
કોઈ ગોરદેવ બાપુ આપણને મળવા માંગે છે.
જો રાતના હોય તો હર્ષ બુદ્ધિ જાઓ, ધંધો રખડે પકડે તો શક્તિ શીખાવીને રવાના કરો.
રાજના જ હોય ને.
આવતો અંદર આવો. આવો, તમે ઘણી સાબુ ખબર તમને અમારા મેલડીમાં લે. સાચી વાત કે નહીં?
જય નારાયણ ગોદેવ, જય નારાયણ.
જય નારાયણ.
અરે ગોર, આમ ક્યાંથી આવો ને શું કાર્ય લઈને આવો છો?
અરે મહારાજા, પોકરણગઢ.
બસ બસ ગોરદેવ, તમે શું બોલો યાર, એનું ભાન છે. મારે અહીંયા વીસ વીસ વર્ષથી રહેલા, બાય બાય વર્ષથી ગોળા આવે છે. વીરા ભરતર, આને ધક્કા મારીને બહાર કાઢો.
મેલડીમાં બોલો જલ્દી જાઓ નહીં બાપા, બાપા તગડી દીધા.
પ્રધાનજી, અરે પ્રધાનજી,
ગોરાણીમાં વાલી હે ને, તમારા લગ્ન થઈ ગયા હે?
આયો આયો, થઈ ગયા છે વાલા જોઈને
ગોરાણીમાં વાલા હે, વહી જાઓ, નકા મટી જાય છે ને. મારા બાપમાં વેરે કઈ પાછું નહીં આવે આમાં.
આયો પણ વાત કહું.
હજી
અહીં તમારા મહારાજાને જે પોકરણગઢનું નામ જ નથી લીધું છે તો એટલા બધા ગરમ થઈ ગયા.
આમાં એવું છે કે એમને વીસ વીસ વર્ષથી વેર ચાલી રહ્યા.
હા,
હા, એટલે એક કામ કરો, હું હજી એ કહું, મારી માની સોગન, ગોરાણીમાં વાલા ને તો વહી જાઓ.
એક પૂછું, એક વાત પૂછું.
હા,
હા, શું કે
આ દૂધ ઘાટન હતું,
શીનું
મારા બાપાએ મોબાઈલની દુકાન ન લીધી.
ના હોય
હા, બધાને હાર પહેરાયા.
તો મોબાઈલ મોબાઈલ મફત આપતા હશે ને?
આજ ખાલી પેંડા ને એવું ખવડાવ્યું. હું મેળી માનો ભૂવો, મારા બાપા કાયકા માના, મારા ભાઈ રાંદલ માનો, પછી મારા બારિયા એ દૈસા માના. અમારા ઘરમાં બધા ભૂવા, એક જ ભેરવો મારો છોકરો.
એવું.
ચાલો
આયા આયા
ચાલો ને બાપા, મારી માં નામ હવે કાંતિયાનું ચાલુ કરું છું.
આયા આવો ને.
જાઓ, હવે નથી શાંત
તમારા મહારાજાને કહો, હજી વખતે ગોળીઓ મળવા માંગે છે.
હજી મહારાજા માઇક બંધ
બોલો પ્રધાનજી.
હા, તને બસ ના ના બસ ખોટું ના બોલો યાર. રામા બેના હજી મહારાજા મળવા માંગે.
ઠીક છે, આવો તો.
આવો આવો બેહો.
અરે મહારાજા,
બોલો ગોરદેવ.
કાં તો દીકરી દીધે વડે, કાં તો દીકરી લીધે વડે, આનું સમાધાન માયરા વચ્ચે કરાય છે.
ઠીક છે ગોરદેવ, આનું માન્ય તમે રાખ્યું છે. આ વીરા પ્રધાન, હાલમાંથી ગોરદેવ પ્રતાપને બોલાવો.
હાલો. એ આજે પ્રજાને બોલાવે કુંવર આવજો રે, પ્રજાને બોલાવે કુંવર આવજો રે. એ આવીને દરબારે રત્ન કરે તમારા કામ.
પ્રધાન બોલાવે કુંવર આવજો રે.
એ ભવાની માતા રે મારી માવડી રે, માતા લાગે તને પાય, માતા લાગે તને પાય, ભવાની માતા રે મારી માવડી રે. આજે ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે. આજે ધરતી માતા રે મારી માવડી રે, એ માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, ધરતી માતા રે મારી માવડી રે. આજે કોણ કે હું કઈ નગરી નો રાજવી રે, કિયા હોય મેરો નામ, કિયા હોય મેરો નામ, કોણ કે હું કઈ નગરી નો રાજવી રે. આજે પિંગલગઢ નો રે હું તો રાજવી રે, પ્રતાપ હોય મેરો નામ, પ્રતાપ હોય મેરો નામ, પિંગલગઢ નો રે હું તો રાજવી રે. આજે પરધન બોલાવે કુંવર આવ્યા રે, આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પ્રધાન બોલાવે કુંવર આવ્યા રે. અરે પ્રધાનજી, આજના બોલાન કે કારણ?
અરે હું નથી બોલાતો, મહારાજા બોલાવે છે.
હે આયો આયો પટિયાર કેરો ભાડ રે, પિતા શ્રી ન ચરણે નમે. આયો આયો પટિયાર કેરો ભાડ રે, પિતા શ્રી ન ચરણે નમે. અરે પિતાશ્રી, આજના બોલન કે કારણ?
અરે વીરા પ્રતાપ, પોકરણગઢથી નારિયેળ લાવીને આપણે ઝુલાવવાનું છે.
અરે પિતાશ્રી, આપણે ત્યાં વીસ વીસ વર્ષોના વેર ચાલી રહ્યા છે.
નહીં દીકરા, આપણે દીકરી લીધે વેર વરે, દીકરી વિદ્યા વેર ન વરે.
બહુ સારું.
ભાણિયો, આને પરણાવવાનો હે.
આ તમારા કુંવર એવું પ્રધાનજી, તમારા મહારાજાને કહો કે કુંવર ગમી ગયા.
જોઈ લેજો હાથમાં. કાલ કર્યા તમે જો હેઠો પડ્યો.
દિલીપ ની પાવ આનંદુ,
વીરા ભરતાઓ ગોરદેવના બહુ થતી વિધિ કરતા જાય.
કંકોત્રા કાપતા જાઓ, માંડવા રોપતા જાઓ, બેહાડતા જાઓ. જાનરી પણ ક્યાં કરે?
તને મજા આવતી લાગે ઠીક.
હેલી લુહુડા નારિયેલ ઝીલો વીરા મારા, પાણી સર નારિયેલ જી હેલો ને. હે ગોરદેવ ઝીલાવે તે મધીલો વીરા મારા, પાણી સર નારિયેલ જી હીલો ને. હે ગોરદેવ ના માન તમે રાખ્યા વીરા મારા, પાણી સર નારિયેલ જી હીલો ને.
એ પિતા ઝુલાવે તે મધીલો પ્રતાપ પિતા ઝુલાવે તે મધીલો ને. એ પિતાના માન બહુ રાખ્યા પ્રતાપ પિતાના માન બહુ રાખ્યા રે. હે સોનેરી નારિયેલ જીલો પ્રતાપ જાય, સોનેરી નારિયેલ જીલો રે. વીરા ભરતા ગોરદેવના કોપ સાથે વિધિ કરતા હતા.
આજે પ્યાલી રે ભોતીના ભાંડે દબાના રે ફેરવે. એ જો મારે લગન ના મોરા, જો મારે લગન ના મોરા, પેલી રે ભોતીના ભાંડે દબાના રે ફેરવે. આજે બેલે રે ભાને રે લગને આવે યારે. હે મૂળતાયા સાત મને જોમવાર, મૂળતાયા સાત મને જોમવાર, પેલે રે ભાને રે મૂર્તિ આવે યારે. એ ગણતે ગોદારાને મોતી સોનાના, ગણતે ગોદારાને મોતી સોનાના, તેત્રીસ કરોડ દેવતા છે મારે માયા. હરે કાકાઈ ગોવાલો ન માન રે મારા ગણતે ગોદારા. માનવડે કહી સોના માણેક ધમરે વીરાનો માન ભરાગે. માનવડે કહી પિતા વડિયર હોય રે વીરાનો માન ભરાગે. માનવડે કહી લાડીલા ઘોડા દેવ હોય રે વીરાનો માન ભરાગે.
પ્રધાનજી,
હો ગોરદેવ, જાન લઈને કેદી આવી?
સાતમને સોમવાર.
વાંચો વાઈન વાઈન છે. હાલો, જુનાગઢ જવું હે કઈ બૂટ બૂટ ને એવું લેવા? બૂટ બૂટ લેવા જવું હે જુનાગઢ? નથી જવું? હાલો.
એ નંદુ બોલે. એ ગોપાલભાઈ, બાકસ છે કે નહીં? લાવો ને. એટલે આ તો ધંધા કરતા બીડીની બાકસ આપણને ખાલી.